હો તમારા નોમના હતા દીવાના, આહુડા લાવી દીધા મારી રે ઓખમાં. આ કિંગ હો તમારા નોમના હતા દીવાના, આહુડા લાવી દીધા મારી રે ઓખમાં. હો સપનું સપનું જૂઠું પડ્યું, સપનું સપનું જૂઠું પડ્યું, તારા વિના મારે રહેવું પડ્યું. એ જાગવું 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 પડ્યું, જાગવું જાગવું જાગવું.
શું મિત્રો તમે પણ SB Hindustaniના હરીભાને ઓળખો છો? તો આ વિડીયો એકવાર અવશ્ય જોજો, કારણ કે મિત્રો આ વિડીયો જોયા પછી તમે પણ કહેશો કે વાહ હરીભા વાહ, શું તમારો કમાલ છે. નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. The GUJJU NEWSના સુરેશ પ્રજાપતિ તમારા બધાનું હાર્દિક સ્વાગત કરે છે. તો મિત્રો આપણે SB Hindustani ટીમને ઓળખીએ છીએ, જે કોમેડી વિડીયો મસ્ત મજાના બનાવે છે, જેમાંથી આપણા હરીભાની ચા અત્યારે ફેમસ થઈ ગઈ છે અને હરીભા તરીકે ત્યારે હરીભા પણ ફોમતા કાકા અને વાઘુભા જેટલા ફેન જેટલા ફેન ફોલોઈંગ હતું એટલો જ અત્યારે હરીભાનો પણ ફેન ફોલોઈંગ વધી રહ્યો છે અને હરીભાને બધા લોકો ઓળખી રહ્યા છે. અને આપણે બધાને ખબર છે કે હરીભાને હોય છે કે ફોમતા કાકા હોય છે, વાઘુભા હોય છે અને સમગ્ર SB Hindustani ટીમ હોય છે, એ એવા વિડીયો બનાવે છે કે જે કોમેડી હોય. પરંતુ કદાચ તમને બધાને ખબર છે, ના ખબર હોય તો હું પણ કહી દઉં કે પાંચસો પાટણ ફિટનેસ કરીને એક એમની એક બીજી પણ ચેનલ છે, જેની અંદર એ ચેલેન્જના વિડીયો બનાવે છે. શરૂઆતના દિવસની અંદર એ એવા વિડીયો બનાવતા હતા કે જીમની અંદર હોય કે એવા ફિટનેસ ટાઈપના વિડીયો બનાવતા હતા, પરંતુ અત્યારે ચેલેન્જિંગ વિડીયો બનાવે છે અને જેની અંદર એ મસ્ત મજાનો સારો એવો રિસ્પોન્સ મળે છે. કેટલાય દિવસોથી આ વિડીયો બંધ હતા, પરંતુ હમણાંથી એ રેગ્યુલર આવા વિડીયો ચાલુ કરી દીધા છે. જેની અંદર ભાઈ હરીભાનો એક વિડીયો અત્યારે સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થઈ રહ્યો છે અને પોતાને પોતે ખુદ સોશિયલ મીડિયામાં અપલોડ કર્યો છે. એ વિડીયો હું તમને આખે આખો બતાવું છું, જેની અંદર એક ખાટલો હોય છે, એ ખાટલા ઉપર ચડવાનું હોય છે અને એના એ ખાટલા ઉપર ઊભા રહી ખાટલો નીચે પડ્યા વગર એ ખાટલાને લઈ બીજા ખાટલા ઉપર રહી અને સૌથી પહેલાં કોણ પહોંચે એવી ચેલેન્જ હોય છે અને કેટલા મિનિટમાં પહોંચે છે, સૌથી પહેલાં ખાટલો લઈને જે લાઈન હોય છે એટલા સુધી પહોંચવાની હોય છે. એની અંદર ભાઈ આપણા હરીભા હોય છે તે જીતી જતા હોય છે અને મસ્ત મજાનો સીન હોય છે. આગળ વિડીયો બતાવજો, સ્ક્રીનમાં પણ તમે જોઈ શકતા શકતા હશો. આગળ વિડીયો બતાવ્યા પહેલાં હું ખાસ તમને જણાવી દઉં કે આપણી ચેનલ ઉપર એક સિરીઝ ચાલુ છે. જેટલા પણ લોકો આપણી ચેનલને એક લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી, કોમેન્ટની અંદર એમનું નામ અને ગામ લખે તો આવનારા વિડીયોની અંદર આપણે દર શનિવારે વારે એમનું નામ અને ગામ લાઈવ કોમેન્ટની સાથે આપણે નામ અને ગામ બોલીએ છીએ. તો જો તમારે પણ અમારી ચેનલની અંદર live live comment, live subscribe, live તમારું નામ અને ગામ બોલાવવું હોય તો ખાસ કરીને કોમેન્ટ કરી દેજો, જેથી કરીને આવનારા વિડીયોની અંદર તમારું નામ અને ગામ પણ હું બોલી શકું. તો કોમેન્ટ કરજો, ખાસ કરીને સબસ્ક્રાઇબ કર્યા બાદ જ કોમેન્ટ કરજો, જેથી કરીને મને પણ ખબર પડે. અને જો આગળનો આ વિડીયો જે હરીભાનો અત્યારે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે, બાકી આ વિડીયો વિશે તમારું શું કહેવું છે એ પણ કોમેન્ટમાં અવશ્ય જણાવજો. જો આ વિડીયો.
તમારા નોમના હતા દીવાના, આહુડા લાવી દીધા મારી રે ઓખમાં. હા, મારું હર્ષિત ચાવડા. ઓ તમારા નોમના હતા દીવાના, આહુડા લાવી દીધા મારી રે ઓખમાં. હો સપનું સપનું જૂઠું પડ્યું સપનું.